ભરૂચ જિલ્લા માહ્યાવંશી સુરક્ષા મંચ અંકલેશ્વર હાંસોટ તાલુકા દ્વારા સમાજના તેજસ્વી તારલાઓના સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ રમણ મુરજીની વાડી ખાતે ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો, જેનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં આગેવાનોના હસ્તે સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર ભારતી કંથારિયા, નિવૃત્ત મામલતદાર ભગુભાઈ પરમાર, નાયબ મામલતદાર નરેન્દ્ર પરમાર, ફોરેસ્ટ ઓફિસર દીપિકા પરમાર, નિવૃત્ત આચાર્ય પ્રકાશ પરમાર, માહ્યાવંશી ક્રિકેટ બોર્ડના પ્રમુખ શૈલેષ સોદાગર તેમજ ભરૂચ જિલ્લા માહ્યાવંશી સુરક્ષા મંચના પ્રમુખ ઉપેન્દ્ર પરમાર સહિતના આગેવાનો અને સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ભરૂચ જિલ્લાના માહ્યાવંશી સુરક્ષા મંચ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન થઈ રહ્યું છે. ખૂબ સુંદર આયોજન છે. આ આયોજનથી વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોને ખૂબ સારી એવી પ્રેરણા મળશે. વિદ્યાર્થીઓને આગળ જવા માટે એક સારો એવો મંચ છે. સમાજ થકી એક સારું કાર્ય થઈ રહ્યું છે. સમાજના અગ્રણીઓ ખૂબ સરસ કાર્ય કરી રહ્યા છે. પોતાનો કિંમતી સમય આપીને એ લોકો વિદ્યાર્થીઓની પાછળ આ રીતે પોતાની મહેનત કરી રહ્યા છે. એ બદલ હું સૌથી પહેલાં ભરૂચ જિલ્લાના માહ્યાવંશી મંચ સુરક્ષા મંચનો આભાર વ્યક્ત કરું છું અને ખૂબ ગર્વની લાગણી અનુભવું છું કે હવે આવા મહાનુભાવોની વચ્ચે મને આવવાનો મોકો મળ્યો, લોકોની સમક્ષ પોતાની જાતને મૂકવાનો એક મોકો મળ્યો. અને અહીં આપણે જોઈએ છીએ કે તેજસ્વી તારલાઓમાં ભાઈઓ સાથે બહેનોની સંખ્યા પણ ઘણી બધી છે. એક સ્લોગન હતું કે બેટી બચાવો બેટી પઢાઓ. આ સ્લોગન ખૂબ સુંદર અંશે કામ કરી રહ્યું છે અને સમાજના તમામ વર્ગના વિદ્યાર્થીઓ અહીં આવી પોતાનું સન્માન લઈ રહ્યા છે. અમારા માટે ખૂબ ગર્વની વાત છે.
આજરોજ ભરૂચ જિલ્લા માહ્યાવંશી સુરક્ષા મંચના નેજા હેઠળ ભરૂચ જિલ્લાના માહ્યાવંશી સમાજના તેજસ્વી તારલાઓનો જે સન્માન સમારંભ યોજવામાં આવ્યો છે, એમાં બહુ મોટી સંખ્યામાં તેજસ્વી વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે.
પરમાર હળદર પાંચસો એક, મનહરભાઈ વિઠ્ઠલભાઈ પરમાર હળદર પાંચસો એક, પ્રકાશભાઈ દેવજીભાઈ પરમાર કુકરજના રહેવાસી છે એક હજાર, ધીરેન્દ્રભાઈ પરમાર હળદરના રહેવાસી છે પાંચસો એક, ચંદ્રકાંતભાઈ કાંતિલાલભાઈ પરમાર જૂના દીવા પાંચસો એક, કાંતિલાલભાઈ દેવજીભાઈ પરમાર પંજાવાડા એકવીસો, મયુરભાઈ રામજીભાઈ ગોરાડિયાવાડા અઢી હજાર નવસો.
આ કાર્યક્રમ દર વર્ષે માહ્યાવંશી સુરક્ષા મંચ દ્વારા કરવામાં આવે છે અને સતત દર વર્ષે કાર્યક્રમ ચાલતો રહે, આનાથી બાળકોને પ્રોત્સાહન મળે, મોટિવેશન મળે અને આમ સમાજ સંગઠિત અને શિક્ષિત થાય એ બાબતનો આ મંચનો હેતુ છે.
આ તમામ દાતાશ્રીઓનો પણ આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આ સાથે જ એમનું આ યોગદાન ખરેખર સરાહનીય છે. આ સાથે ટોટલ આપણને આઠ ઓગણસાઠ હજાર એકસો સાત રૂપિયાનું આપણને દાન મળ્યું છે.
આ કાર્યક્રમની અંદર બહુ મોટી સંખ્યામાં સમાજના લોકોએ સહયોગ આપ્યો છે, સાથ આપ્યો છે.
ખૂબ સરસ. અને આવા